હો દશામાને વાલી દીકરી, હો દીવડા જગમગ જગમગ થાય, એ આરતી મારી દશામાની થાય, આરતી મારી દશામાની થાય, દીવડા જગમગ જગમગ થાય.
રાણીએ કહ્યું કે દશામાના વ્રત લેવા છે. રાણીએ કહ્યું કે હું દશામાના વ્રત કરું છું. બોલો દશામાની જય.
હાલો,
અ, તમારા છોકરાની લોન બાકી છે.
બોલો ને સાહેબ.
ભરતભાઈ, તમે જ છો?
હો સાહેબ.
તમારા છોકરાને એક લાખની લોન બાકી છે, ઘણા ટાઈમથી પેમેન્ટ કર્યું નહીં અને એના માટે નોટિસ દેવા આવ્યા છીએ અમે. આ છે નોટિસ. પાંચ દિવસની અમે તમને મુદત આપીએ છીએ. પાંચ દિવસ જો પેમેન્ટ નહીં થયું તો આ તમારું ઘર જપ્ત થઈ જશે, સીલ લાગી જશે. ચલો.
અરે, શું હતું બાપુજી? શું મેટર હતી?
એક લાખ રૂપિયાની લોન લીધી હતી ને, એ કંપની વાળા આયા હતા. એ આપણે પાંચ દાડામાં ભરવાનું કહી ગયા, નકર આપણું ઘર છે ને એ સીલ મારી દેશે. હવે શું કરશે કે આપણે પૈસા લાવશે ત્યાંથી?
બાપુજી, આપણે પૈસા નહીં ભરીએ તો મકાન ખાલી કરવું પડશે.
હા બેટા, આપણે પૈસા ના ભરો તો મકાન આપણું ખાલી ખાલી જ કરવું પડે ને. અરે નિશુ બેટા, હું ચોક પૈસાની વ્યવસ્થા કરું હો, અને ચોક થી લાવવા તો પડશે ને. સારું, હું જઉં.
એ મારા દુઃખ ના રે દાડા દશામાં ભાગશે રે.
શૈલેષભાઈ, મજામાં?
હા ભરતભાઈ, બેહો. બોલો બોલો.
શૈલેષભાઈ, હું ખૂબ તકલીફમાં છું. મારે એક લાખ રૂપિયાની જરૂર છે, જો મદદ કરો તો.
અરે ભરતભાઈ, પણ હમણાં તો મેં પૈસા બહુ મંદી હાલે છે ને, હમણાં પૈસા આવ્યા હતા એ તો દઈ દીધા એક ભાઈબંધ. મારી જોડે કોઈ હાલ કોઈ સગવડતા નથી ને એટલે નક્કી હું તમને આપત.
એ મારા દુઃખ ના રે દાડા દશામાં ભાગશે રે.
અરે મીશુ, બાપુજી બે દિવસથી પૈસા માટે ફરે છે પણ ક્યાંય મેળ આવતો નથી. શું થશે હવે? લો, બાપુજી આવી ગયા. રાજુ, હું આજ બધે ઠકાણે ફરી આવ્યો, કેટલા ઠકાણે ફર્યા પણ તોય પૈસાનો મેળ નહીં આવ્યો. અને આજે છેલ્લો દિવસ છે, આપણે શું કરીશું?
ભરતભાઈ, શું થયું પૈસાનું બોલો.
બોલો સાહેબ. સાહેબ, પાંચ દાડા ટકા ચાલો સાહેબ.
મારે તમારી કોઈ વાત સાંભળવાની નથી. ઘર ખાલી કરો, માથા ખાલી કરો, ચલો
સાહેબ, પૈસાની વ્યવસ્થા સાહેબ, પૈસાની વ્યવસ્થા નથી સાહેબ.
હાલો નીકળો, બહાર નીકળો.
પણ દશામાનું વ્રત છે.
મારે કોઈ વાત સાંભળવાની નથી. નીકળો બહાર.
સીલ માર દો,
એ અમારા ઉપર દયા કરો સાહેબ.
સીલ મારો, ચલો.
સાહેબ, અમને આટલી વખત જવા દો સાહેબ. મારે કોઈ સાહેબ, અમારો
તમારી કોઈ વાત સાંભળવાની નથી. તમે પાંચ.
એવી સાંજ રે એ પડે ને દશામાં આ ભળે રે. એવી સાંજ રે એ પડે ને દશામાં સાંભળે રે. હે એવી સાંજ રે એ પડે ને દશામાં સાંભળે રે. હે એવી સાંજ રે એ પડે ને દશામાં સાંભળે.
એ હાય નિશુ બેટા, થાકી ગયો. હવે ઘડીક વાર બે, હા, મને થાક લાગ્યો ખૂબ હો.
બાપુજી, આ છેલ્લો દિવસ છે દશામાનો, આપણે ઘરે ક્યારે જાવું?
હવે બેટા દશામાં લઈ જાય તારે આપણે જાશું હો. નિશુ નિશુ બેટા, હવે દશામાં જે કરે એ સાચું. હું થોડી વાર હુઈ જઉં હો.
એ મારા દુઃખ ના રે દાડા દશામાં ભાગશે રે. હો વેલા રે વેલા મારી દશામાં પધારજો, યાદો રે તમારી અમને.
અરે, આ તો ભરતભાઈની છોકરી છે.
હા, એ જ છે હો.
હા, એ.
લો, તમારા એક લાખ રૂપિયા લેવાના હતા ને ઈ.
હા, લાવો. લાવો દો.
અરે, આ છોકરી એક લાખ રૂપિયા ક્યાંથી લાવી છે?
ક્યાંથી લાવે, આપણે તો પૈસાથી કામ છે ને.
સારું, તો હવે આપણે ચાવી પાછી આપી દીધી.
હા, જાઓ તો ચલો.
એ મારા દુઃખ ના રે દાડા દશામાં ભાગશે રે. એ મારા દુઃખ ના રે દાડા દશામાં ભાગશે રે.
લો ભરતભાઈ, આ તમારા ઘરની ચાવી.
પણ સાહેબ, મારા પાસે કોઈ પૈસાનું સેટિંગ નથી થયું, હું ચાવી સી રીતે લઉં સાહેબ?
ભરતભાઈ, તમારા એ પૈસા તો ક્યારના આવી ગયા છે, તમારે બેપલી આપી દીધા છે. લો આ ઘરની ચાવી.
આ મારી બીબલી હતી એમ?
હા.
ભલે, તો નક્કી દશામાં જ હશે.
એ મારા દુઃખ ના રે દાડા દશામાં ભાગશે રે. હો દીવડા જગમગ જગમગ થાય, એ આરતી મારી દશામાની થાય, આરતી મારી દશામાની થાય. દીવડા જગમગ જગમગ થાય.
લીસુ, એ લીસુ, સવાર પડી ગઈ હો, હવે ઉઠો, આજે આપણે દશામાં પધરાવા જવાનું છે, ઉઠો.
બાપુજી, હું દશામાની મૂર્તિ નહીં પધરાવા દઉં. મને દશામાની વગર નહીં ફાવે.
હો વેલા રે વેલા મારી દશામાં પધારજો, યાદો રે તમારી અમને આવશે રે.
લીસુ, દશામાં તો આપણી હંગાત જ છે, ચાલ ઉઠ, તૈયારી કર, હેડો.
યાદો રે તમારી અમને આવશે રે.
હો વેલા રે વેલા મારી દશામાં પધારજો, યાદો રે તમારી અમને આવશે રે. યાદો રે તમારી અમને આવશે રે. હો વેલા રે વેલા મારી દશામાં પધારજો, યાદો રે તમારી અમને આવશે રે. યાદો રે તમારી અમને આવશે રે. હો વેલા રે વેલા મારી દશામાં પધારજો, યાદો રે તમારી અમને આવશે રે. યાદો રે તમારી અમને આવશે રે.
નિશુ હેલો બેટા, નિશુ
ના, હું નહીં આવું.
બેટા વના બે હેલો,
ના
તારું ગોડું ના થાય બેટા, તું ડાઈ છે. હા,
ના, હું નહીં.
તું ડાઈ છે ને. નિશુ, દશામાના વરસ છે ને, બધું બારે મહિને બારે મહિને આવે, ઘરે કરવાનું. હો,
દશામાં પધારજો, યાદો રે તમારી અમને આવશે રે, યાદો રે તમારી અમને આવશે રે.